નમસ્કાર મિત્રો. મિત્રો, પ્રોપર્ટી રજિસ્ટ્રેશનને લઈને સરકાર જે છે એક મોટો નિર્ણય લેવા જઈ રહી છે, મતલબ કે એક નવો નિયમ બનાવવા જઈ રહી છે. આવનારા સમયની અંદર પ્રોપર્ટી જે છે, તમે કોઈ પણ પ્રોપર્ટી લેવાની હશે અથવા તો તમે વેચી હશે, તો એના માટે રજિસ્ટ્રેશન માટે તમારે ક્યાંય પણ કચેરીએ તમારે ધક્કા નહીં ખાવા પડે, તમારે ક્યાંય પણ ફી ભરવાની જરૂર નહીં પડે અથવા તો તમારે કોઈ વચેટિયાને રાખવાની જરૂર નહીં પડે. તો તમારે લોકોનો જે છે આનાથી લોકોનો સમય પણ બચવાનો છે, લોકોના પૈસા પણ બચવાના છે અને ઘરે બેઠા તમે પ્રોપર્ટી રજિસ્ટ્રેશન કરી શકશો. એની જે લીગલ ફી હોય તો એ ફી તમે ભરી શકશો. કારણ કે આનાથી લોકોનો જે છે ઘણો બધો ફાયદો થવાનો છે, પરંતુ એની સાથે સાથે અમુક નુકસાનો પણ થવાના છે. શું નુકસાનો થવાના છે, શું ફાયદો થવાનો છે, એના વિશે વિગતવાર વાત કરીશું. પરંતુ એના પહેલાં અમુક કિસ્સાઓની વાત કરીએ આપણે, તો અત્યાર સુધી ઘણી ઘણા બધા એવા કિસ્સાઓ બની ગયા છે કે કોઈ પણ પ્રોપર્ટી તમે લઈ લીધી હોય સિટીની અંદર કે કોઈ પણ જગ્યાએ પ્રોપર્ટી લઈ લીધી હોય, પ્રોપર્ટી લઈને તમે પૈસા પણ આપી દીધા હોય અને ત્યાર પછી પાછળથી ખબર પડે કે આના જે દસ્તાવેજ જે છે તો એ તો ડુપ્લિકેટ દસ્તાવેજ છે અને ત્યાર પછી તમારી પ્રોપર્ટી પણ જતી રહે છે અને પ્રોપર્ટીની સાથે સાથે તમારા પૈસા પણ જતા રહે છે. તો આવી બધી બાબતો જે છે આવનારા સમયની અંદર ન બને, આવી બાબતોને ધ્યાનમાં રાખી અને સરકારે એક નવો કાયદો લાવવા જઈ રહી છે, જેનું નામ છે પ્રોપર્ટી રજિસ્ટ્રેશન બે હજાર પચીસ. તો આના વિશે વિગતવાર વાત કરીશું આ વિડીયોના માધ્યમથી, તો વિડીયોને લાસ્ટ સુધી જોતા રહેજો. તો ચાલો શરૂ કરીએ.
તો પ્રોપર્ટી રજિસ્ટ્રેશન બિલ વિશે વિગતવાર વાત કરીએ આપણે, તો પ્રોપર્ટી રજિસ્ટ્રેશન બિલનો જે કાયદો છે તે સૌપ્રથમ ઓગણીસો આઠમાં લાગુ કરવામાં આવ્યો હતો અને આ કાયદો જમીન, મકાન અથવા તો પ્લોટના લે વેચમાં પારદર્શિકા લાવવાનું કામ કરે છે અને આમ લોકોને રક્ષણ વધારે છે. પરંતુ આજનો ડિજિટલ યુગ છે, જેમાં પરિવર્તન લાવવું પણ ખૂબ જ જરૂરી હતું અને એટલા માટે જ એકસો સત્તર વર્ષ જૂના કાયદાને નાબૂદ નથી કરવાનો, પરંતુ એમાં પરિવર્તન લાવવા સરકાર જે છે જઈ રહી છે. નવું બિલ ડિજિટલ લાઈફ અને પેપરલેસ હશે, લોકોને સરળતા રહે એ પ્રમાણેનું બિલ હશે. સરકાર એવું ઈચ્છે છે કે પ્રોપર્ટી ખરીદો અથવા તો વેચો તો એના માટે રજિસ્ટ્રેશન જે છે એ સામાન્ય લોકોને સરળ રીતે કરી શકે માટેની સુવિધાઓ જે છે પાડવામાં આવી રહી છે. તો મુદ્દાની વાત કરીએ આપણે, તો સૌપ્રથમ વાત કરીશું કે આ બિલ રજૂ થવાથી લોકોને શું ફાયદો થશે, આ બિલ જે છે એ ક્યારે અમલમાં આવશે અને સાથે સાથે લાસ્ટમાં એ પણ વાત કરીશું કે આ બિલથી નુકસાની શું થશે. આગળ વાત કરીએ તો સૌપ્રથમ વાત એ કરીશું મિત્રો કે પહેલા તો એ જાણીએ કે રજિસ્ટ્રેશન બિલ બે હજાર પચીસ એટલે શું. તો ન્યૂ રજિસ્ટ્રેશન બિલ બે હજાર પચીસ એ કેન્દ્ર સરકાર દ્વારા સત્યાવીસ પાંચ બે હજાર પચીસના રોજ રજૂ કરાયેલો એક નવો ડ્રાફ્ટ કાયદો છે. એનો હેતુ એ છે કે એકસો સત્તર વર્ષ જૂના કાયદાને પરિવર્તન લાવવાના છે.
જેથી લોકો તેમના ઘરેથી જ રહીને મોબાઈલ અથવા તો લેપટોપની મદદથી સુરક્ષિત રીતે, ઝડપી અને પારદર્શક રીતે મિલકતની ઓનલાઈન નોંધણી કરી શકશે, રજિસ્ટ્રેશન કરી શકશે. રજિસ્ટ્રેશન એક્ટ કાયદો ઓગણીસો આઠમાં બનાવવામાં આવ્યો હતો, ત્યારે સમગ્ર પ્રક્રિયા જે છે એ કાગળ પર થતી હતી. ત્યારે સમયની અંદર એટલા ફ્રોડ પણ ન થતા હતા, એટલી છેતરપિંડી પણ ન થતી હતી, કારણ કે એ સમયની એ સમય જે છે એ કાગળનો સમય હતો. આજે જે છે ડિજિટલ યુગ છે. આજે ઓનલાઈન તમામ વસ્તુ તમે ઓનલાઈન તમે જોઈ શકશો. એટલે ઓનલાઈન સમય જે છે બદલાઈ ગયો છે. એટલા માટે બેન્કિંગથી આજના સમયની વાત કરીએ તો બેન્કિંગથી લઈને ઓળખ કાર્ડ સુધી લગભગ દરેક આવશ્યક સેવા ડિજિટલ બની ગઈ છે. માટે હવે પ્રોપર્ટી રજીસ્ટ્રેશન જેવી મહત્વની પ્રક્રિયાને પણ આધુનિક અને ટેકનોલોજી આધારિત બનાવવા જઈ રહી છે સરકાર. લોકોને દસ્તાવેજો સાથે તાલુકા અથવા તો સબ રજિસ્ટ્રાર ઓફિસ ઘણા બધા ધક્કા ખાવા પડતા હતા અને ધક્કા ખાવા છતાં પણ આના પહેલા કામ થતું ન હતું અને ત્યારબાદ વચેટિયાઓને કોઈને રાખી અને એને અમુક પર્સન્ટ પૈસા આપે ત્યારે એના કામો થતા હતા. પરંતુ નવા બિલથી સમય અને પૈસા જે છે એ બંનેનો બચાવ થશે અને સામાન્ય રીતે સામાન્ય લોકો જે છે એ પણ પોતાના ઘરે બેઠા રજીસ્ટ્રેશન કરી શકશે. ત્યાર પછી બીજી વાત કરીએ કે ભાઈ લોકોને ફાયદો શું શું થશે, તો બીજા લોકોની વાત કરીએ આપણે તો જે વિદેશમાં જે રહેતા લોકો હોય, એનઆરઆઈ લોકો હોય, અહીંયા કોઈ ભારત દેશની અંદર કંઈ પ્રોપર્ટી લીધી હોય તો તે પોતાનું રજીસ્ટ્રેશન જે છે એ ત્યાં છે ગમે તે દુનિયાના કોઈ પણ ખૂણે બેસી અને રજીસ્ટ્રેશન કરી શકશે, પોતાની પ્રોપર્ટી જે છે તો એનું સ્ટેટસ ચેક કરી શકશે. ત્યાર પછી સિનિયર સિટીઝનની વાત કરીએ તો સાઠ વર્ષથી ઉપરના જે લોકો હોય કે જે આત્મનિર્ભર નથી હોતા, તો એવા લોકો પણ પોતાના ઘરે બેઠા જે છે કોઈ પણ પ્રોપર્ટી જે છે એનું રજીસ્ટ્રેશન કરી શકશે. પ્રાઇવેટ નોકરી કરતા હોય તો એને રજા લેવી નહીં પડે, કારણ કે ધક્કા મટી જશે રજિસ્ટર રજિસ્ટ્રાર કચેરીના, તો એ પણ પોતાના ઘરે બેસીને આ કામ કરી શકશે. તો આ વાત થઈ ફાયદાની મિત્રો. હવે વાત કરીએ નુકસાનની કે ભાઈ આનાથી નુકસાન શું શું થવાનું છે. તો સૌપ્રથમ નુકસાન એ થઈ શકે છે મિત્રો કે દેશમાં મોસ્ટ ઓફલી જે છે ગ્રામીણ વિસ્તારમાં શિક્ષણનું પ્રમાણ ઓછું હોય છે. સાથે સાથે મોબાઈલ એન્ડ્રોઈડ યુઝ કરી ન શકતા હોય, લેપટોપ જે છે યુઝ કરતા ન આવડતું હોય, ત્યાર પછી ને ત્યાં ઇન્ટરનેટની કનેક્ટિવિટી ના હોય, મોબાઈલ સુવિધાઓ જે છે સંપૂર્ણપણે ઉપલબ્ધ નથી હોતી. આ કારણે ઓનલાઈન પ્રક્રિયા જે છે એ સામાન્ય લોકો કરી શકવાના નથી, તો એ મુશ્કેલી પડી શકે છે સામાન્ય લોકોને. ત્યાર પછી વાત કરીએ આગળ કે જે જૂના દસ્તાવેજો છે, અત્યાર સુધી પ્રોપર્ટીના જૂના દસ્તાવેજો હતા, તો એને હવે ડિજિટલાઇઝ કરવા પડશે. તો એ પણ એક થોડુંક રેકોર્ડ જે છે પડકારરૂપ બની શકાય, કારણ કે ડિજિટલ રૂપ જે છે એટલું લાવવું એટલું સહેલું નથી, તો એના માટે પણ સમય માગી લેશે, પરંતુ અશક્ય કોઈ વસ્તુ નથી. આજથી બે હજાર ચૌદ પહેલાની વાત કરીએ આપણે તો કોઈ પણ ખાતાની અંદર પૈસા ટ્રાન્સફર કરવાના હોય તો આપણે બેંકે જમા કરવા પડતા હતા, પરંતુ આજે જે છે તમારા મોબાઈલથી તમે કોઈ પણ વ્યક્તિને અહીંથી વિદેશમાં કે ભારત દેશની અંદર સેકન્ડોની અંદર દસ હજાર, પચાસ હજાર કે લાખ રૂપિયા જે છે ટ્રાન્સફર કરી શકો છો. તો એ શરૂઆતના દિવસોમાં આપણે અઘરું લાગ્યું, પરંતુ હવે જે છે અત્યારે બહુ સિમ્પલ લાગે. તમે કોઈ પણ ઓનલાઈન જે છે એપ્લિકેશનના માધ્યમથી તમે ટ્રાન્સફર કરી શકો છો. તો એ જ પ્રમાણે તમે આ રજિસ્ટર બિલ, પ્રોપર્ટી રજિસ્ટર જે છે એ પણ તમે આવનારા સમયની અંદર સરળતાથી કરી શકશો. ત્યાર પછી બીજું જે નુકસાનની વાત કરીએ આપણે તો સાયબર સુરક્ષા અને છેતરપિંડીનો ભય જે છે, આ આખી પ્રક્રિયા જ્યારે ઓનલાઈન થઈ જશે તો ત્યારે તમારા ડોક્યુમેન્ટ જે છે એ પણ ઓનલાઈન હશે અને એવા સમયની અંદર બની શકે કે ભાઈ ચોરી, બનાવટ કે સાયબર છેતરપિંડીથી જેવી સમસ્યાઓ વધી શકે છે. પરંતુ એવું ના બને તો એના માટે પણ સરકારે જે છે એક મજબૂત રક્ષણ લાવવું પડશે, એના માટેના કોઈ પણ પગલાં લેવા પડશે. હવે લાસ્ટમાં વાત કરીએ કે આ બિલ જે છે એ ક્યારથી લાગુ પડશે, તો આ બિલ જે છે એ જુલાઈ બે હજાર પચીસ એન્ડમાં અથવા તો ઓગસ્ટ મહિનામાં લાગુ પડવાની શક્યતાઓ છે, કારણ કે મોન્સૂન સત્ર આવવાનું છે અને એમાં આ બિલ પાસ થઈ શકે એવી સંભાવનાઓ છે. તો આ પ્રમાણનું પ્રોપર્ટી રજિસ્ટર બિલ જે છે એ આ પ્રમાણનું છે. તમને કદાચ સિમ્પલ ભાષામાં મેં સમજાવ્યું, સમજાઈ ગયું હશે મિત્રો. તેમ છતાં પણ તમને કોઈ પ્રશ્ન હોય તો તમે કોમેન્ટ કરી શકો છો. વિડીયો ગમ્યો હોય તો વિડીયોને એક લાઇક જરૂરથી કરી લેજો, શેર કરજો અને ચેનલ ઉપર નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ જરૂરથી કરી લેજો.